Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદમાં વહીવટી તંત્રની મોટી કાર્યવાહી, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલા બે માલવાહક વાહનો ઝડપાયા. દાહોદ નજીક ઇન્દોર-અમદાવાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આકસ્મિક કાર્યવાહીમાં પર્યાવરણ માટે જોખમી અને પ્રતિબંધિત ગણાતા પ્લાસ્ટિકનો વિપુલ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાદેશિક પરિવહન કચેરીની તપાસ ચોકી પાસે ગોઠવવામાં આવેલી આ વ્યૂહાત્મક કામગીરીમાં હાલોલથી ઝારખંડ તરફ જઈ રહેલા બે વિશાળ માલવાહક વાહનોને આંતરીને સઘન ચકાસણી કરવામાં આવી હતી. આ સંયુક્ત તપાસ અભિયાનમાં દાહોદ નગરપાલિકા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ મંડળ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. તપાસ દરમિયાન માલવાહક વાહનોમાં ભરેલી કોથળીઓ પર 120 માઇક્રોનની જાડાઈ હોવાનું દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે પ્રદૂષણ નિયંત્રણ મંડળની તાંત્રિક ટીમ દ્વારા તેની વૈજ્ઞાનિક પદ્ધતિથી તપાસ કરવામાં આવી ત્યારે આ જથ્થો માત્ર 30 માઇક્રોનની જાડાઈ ધરાવતો હોવાનું પ્રસ્થાપિત થયું હતું. સરકારી નિયમો અનુસાર નિર્ધારિત માપદંડ કરતાં ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિકના ઉત્પાદન, વેચાણ અને વહન પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવેલો છે. પ્રાથમિક પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે આ ગેરકાયદે માલ અંકલેશ્વર અને હાલોલના ઔદ્યોગિક વિસ્તારોમાંથી ભરીને ઝારખંડ રાજ્યમાં પહોંચાડવાનો મનસૂબો હતો. વહીવટીતંત્રએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો તમામ જથ્થો જપ્ત કરી કાયદેસરની દંડાત્મક કાર્યવાહી શરૂ કરી છે. આ પ્રકરણમાં માત્ર વાહન ચાલકો જ નહીં, પરંતુ ગેરકાયદે માલ મોકલનાર એકમો અને માલ મંગાવનાર વેપારીઓ વિરુદ્ધ પણ કડક કાયદાકીય પગલાં ભરવાની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. રાજ્યમાં પર્યાવરણ સુરક્ષાના નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે તંત્રની આ કડક કાર્યવાહીથી ગેરકાયદે વેપાર કરતા શખ્સોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આગામી સમયમાં પણ આ પ્રકારની સઘન તપાસ ચાલુ રાખવાની વહીવટી તંત્રએ ખાતરી આપી છે.
આજ રોજ જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ સ્ટાફ તથા સિંગલ યુઝ બેન એન્ફોર્સમેન્ટ ઇન્સ્પેક્શનના ક્રોસ બાઉન્ડ્રી એરિયાની અંદર 22થી 24 તારીખ સુધીની અંદર ઇન્સ્પેક્શનનું કામગીરી ચાલુ કરવાની હતી. તો આજ રોજ અમે સંયુક્ત જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ જે અમારે સંયુક્ત કામ જોડે પરિપત્ર આધારે કરી છે, એની અંદર 120થી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ ક્યાં જતો હતો?
આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલેશ્વરથી, અને આ બનતા સુધી ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.